સુરતના ધારાસભ્યએ ફાળવેલ ગ્રાન્ટના બાકડા ગોપીપુરા વિસ્તારના એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર મુકાયા. ધારાસભ્યએ કહ્યું, ધ્યાન પર આવશે તો પોલીસ ફરિયાદ પણ કરીશું. સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય, તેમને મળેલી ગ્રાન્ટનો વેડફાટ થતા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. ખાસ કરીને સુરત શહેરમાં વિપક્ષ દ્વારા હંમેશા શાસક પક્ષો બાકડા સરકાર તરીકે ઓળખાતી હોય છે. જનપ્રતિનિધિઓ દ્વારા પોતાને મળેલી ગ્રાન્ટનો બાકડામાં ઉપયોગ કરવામાં આવતો હોવાની વાત પણ સામે આવી રહી છે. ફરી એક વખત બાકડાનો દુરુપયોગ થતો દેખાય છે. ટેરેસ ઉપર મુકાયેલા બાકડાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સુરતના ગોપીપુરા વિસ્તારમાં આવેલ રાજ એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર ધારાસભ્ય અરવિંદ રાણાની ગ્રાન્ટમાંથી ફાળવાયેલ બાકડા જોવા મળ્યા હતા. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી લોકોનો ઉપયોગ થઈ શકે તેવા સ્થળ પર મૂકવા માટે બાકડા ફાળવવામાં આવ્યા હતા. ત્યારે આશ્ચર્યજનક રીતે કેટલીક સોસાયટી અને એપાર્ટમેન્ટના લોકો તેનો દુરુપયોગ કરતા ભૂતકાળમાં પણ દેખાયા હતા. ફરી એક વખત ગોપીપુરા વિસ્તારના રાજ એપાર્ટમેન્ટની છત ઉપર બે બાકડા સુરત મહાનગરપાલિકાના મુકાયેલા જોવા મળ્યા હતા. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્યએ જણાવ્યું હતું કે હું જ્યારે મારી ગ્રાન્ટમાંથી બાકડા ફાળવું છું ત્યારે જે તે સોસાયટી અને એપાર્ટમેન્ટના લોકો પાસેથી ફોર્મ ભરાવું છું, જેમાં સ્પષ્ટ લખું છું કે મારા તરફથી અપાયેલા બાકડાનો ઉપયોગ જાહેર જનતા માટે કે જાહેર સ્થળ ઉપર મૂકવા માટે જ કરવામાં આવશે. જો કોઈ ખાનગી જગ્યા ઉપર બાકડા મુકાશે અને કોઈના ધ્યાને આવશે તો પોલીસ ફરિયાદ કરવામાં આવશે.
હમણાં મને માહિતી મળી છે કે મારી ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા જે છે એ મારા મત વિસ્તારના કેટલાક લોકોને ત્યાં ઢાબા ઉપર પડેલા છે. તો આ અંગે મારે ખુલાસો કરવો છે કે આ જે બાકડા છે એ બાકડા સરકારી ગ્રાન્ટમાંથી આપવામાં આવે છે, સુરત મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવે છે અને જે બાકડાઓ અમે જેને જરૂરિયાત છે એવા લોકોને જ્યારે અમારા કાર્યકર્તાઓને અથવા તો અમારા મતદારોને આપીએ છીએ ત્યારે એમની પાસે અમે સ્પષ્ટ લખાણ લઈએ છીએ અને મારું એક ફોર્મેટ છે, એ ફોર્મેટની અંદર અમે સ્પષ્ટ લખેલું છે કે આ સરકારી ગ્રાન્ટમાંથી મળેલા બાકડા છે, એનો જાહેર ઉપયોગ કરવાનો છે, કોઈએ વ્યક્તિગત ઉપયોગ કરવાનો નથી. જો એનો વ્યક્તિગત ઉપયોગ કરશે, કોઈ પોતાના ઓટલા ઉપર મૂકશે અથવા તો કોઈ કોઈના ધાબા ઉપર મૂકશે અને એવી કોઈ માહિતી થર્ડ પાર્ટી પાસેથી મળશે તો એ જે ગુનો છે એ પોલીસ અને સુરત મહાનગરપાલિકા એની ઉપર કાર્યવાહી કરશે.